સૌનું સ્વાગત છે. તો સુરતના જોગણી માતાજીના મંદિરવાળા રોડ પર વકીલ અભિષેક રાજપૂત પર બે અજાણ્યા શખ્સોએ ચપ્પુ વડે હુમલો કરી દીધો હતો. હુમલામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા વકીલને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. હુમલાની ઘટના સાથે જ વકીલ દ્વારા વીડિયો જાહેર કરીને ભાજપના કોર્પોરેટર અમિતસિંહ રાજપૂત ઉપર હુમલો કરાયાનો આરોપ મૂકવામાં આવ્યો છે.
આ વિડીયોમાં ઈજાગ્રસ્ત વકીલે કહ્યું કે મારા પર હુમલો થયો છે. આ બધું અમિતસિંહ અને પંકજસિંહ, જે મારા મોટા ભાઈ છે, તેમના જીજાજી અને શાળા છે. આ બધી એમની ચાલ છે અને આ લોકોએ મને પગમાં ચાકુ માર્યા છે અને આમાં અમિતસિંહ રાજપૂત જે કોર્પોરેટર છે એમની પૂરી ચાલ છે.
मेरे पे हमला हुआ है। ये सब अमित सिंह और पंकज सिंह जो मेरे बड़े भाई हैं, उनके जो जाजा जीजा और साले हैं, उनकी ये सब चाल है।
हाँ। हाँ, हाँ, बोलो।
और ये मेरे पे मेरे को चाकू मार दिया, ये पाँव पे लगा है मेरे।
मैं जा रहा हूँ, हॉस्पिटल जाऊंगा।
ये मुझे जानबूझ के मारा गया है।
अभी सिविल नहीं, मैं जाऊंगा वहाँ।
जो मेरे साथ क्लाइंट था उसको नहीं मार के मुझे मारा गया है।
कपड़ा ले लेना बच्चा सा।
ये सब जानबूझ के क्लाइंट, इसमें अमित सिंह राजपूत जो कॉर्पोरेटर है उसकी पूरी पूरी चाल है।
हाँ।
જોકે ભાજપ કોર્પોરેટર અમિતસિંહ રાજપૂતે તમામ આરોપોને ફગાવતા જણાવ્યું હતું કે હું હુમલાના સમયે ઘરમાં પૂજામાં વ્યસ્ત હતો અને વકીલના આરોપો તથ્યવિહીન છે. આ ઘટનાને રાજકીય રંગ આપી રજૂ કરવામાં આવી રહી છે. હુમલાની પ્રથમ માહિતીમાં ખુલાસો થયો છે કે હુમલાખોરોએ પહેલેથી જ અભિષેક રાજપૂત પર હુમલો કરવાની યોજના ઘડી હતી. બંને આરોપી ગાડીમાં આવ્યા હતા અને ચપ્પુ વડે હુમલો કરી ફરાર થઈ ગયા હતા.
મિત્રો, અત્યારે કલાક દોઢ કલાક પહેલાં વીડિયો વાયરલ થયો છે, જેમાં એક શખ્સ છે અભિષેક રાજપૂત કરીને, એ મારું નામ લે છે, મારા પર આક્ષેપ કરી રહ્યો છે. આ મારા બનેવીનો સગો ભાઈ છે અને દસ વર્ષથી ઉપરનો સમય આનાથી મારા કોઈ સંબંધ નથી ને વારંવાર કોઈ પણ મેટરમાં આ મને આરોપી બનાવવાની કોશિશ કરે છે. દરેક પોલીસ સ્ટેશનમાં મારા વિરુદ્ધ અરજીઓ કરાવે છે. આનું એક જ કામ છે, મને હેરાન અને પરેશાન કરવાનું. આ આખી ઘટનાથી મારો કોઈ દૂર દૂરથી કોઈ નાતો નથી અને આજે હું કમિશનર સાહેબને આના વિરુદ્ધમાં અરજી આપા કે કાયમ આ મને પરેશાન કરે છે અને એના પર એક્શન લેવામાં આવે.
પોલીસે ઘટનાને ગંભીરતાથી લઈને તપાસ શરૂ કરી દીધી છે અને હુમલાખોરની ઓળખ તથા તેમના ઉદ્દેશ્ય જાણવા માટે ટેકનિકલ તપાસ સાથે સીસીટીવી ફૂટેજની તપાસ પણ શરૂ કરી છે. પોલીસ દ્વારા આ કેસમાં આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.